કોરોનાની મહામારી વચ્ચે આજે રામનવમીના મહાપર્વની ઉજવણી કરાઈ રહી છે, જેમાં સુરત નવી સિવિલ હોસ્પિટલના મેડિકલ કોલેજ ખાતે કોવિડ સેન્ટરમાં રામનવમીની ઉજવણી કરાઈ હતી અને સ્પેશિયલ ટીમ બોલાવી રામધૂનનું આયોજન કરાયું હતું, જેમાં દર્દીઓના સંબંધીઓએ પણ ભાગ લીધો છે. કોરોના હાલ દેશ અને દુનિયામાં હાહાકાર મચાવી રહ્યો છે, ત્યારે કોરોનાની મહામારી વચ્ચે અનેક ધાર્મિક તહેવારોની ફીકી ઉજવણી કરાઈ રહી છે. ત્યારે આજે એટલે કે એકવીસમી એપ્રિલ બુધવારના રોજ રામનવમીની પણ સાદાઈથી ભક્તજનોની ઉજવણી કરી હતી. તો સુરત નવી સિવિલ હોસ્પિટલના મેડિકલ કોલેજ ખાતે રામનવમીના મહાપર્વને લઈને અનોખી ઉજવણી કરાઈ હતી, જેમાં હોસ્પિટલના સ્ટાફ દ્વારા સ્પેશિયલ ટીમ બોલાવી રામધૂનનું આયોજન કરવામાં આવ્યું હતું અને દર્દીઓ જલ્દીથી સાજા થઈ ઘરે ફરે તેવી કામના ભગવાન રામ પાસે કરાઈ હતી. તો આ રામધૂનમાં દર્દીઓના સંબંધીઓએ પણ ભાગ લીધો હતો. સુરત શહેરમાં દર વર્ષે હર્ષોલ્લાસ સાથે રામનવમીની ઉજવણી કરાય છે. જોકે છેલ્લા બે વર્ષથી કોરોનાની મહામારીને લઈને સાદાઈથી ઉજવણી કરાઈ રહી છે અને મંદિરોમાં પણ માત્ર પૂજારીઓ દ્વારા જ પૂજા અર્ચના કરવામાં આવી હતી. Azhar Qureshi, G twenty news.